રાપર પંથકમાં ગાયના મોઢામાં વિસ્ફોટક પદાર્થ લગાડીને ગાયને હેરાન પરેશાન કરવાના ગુનામાં અને વિસ્ફોટ થતાના બનાવમાં રાપર પોલીસે ગણતરીના કલાકમાં બે આરોપીની ધોરણસર ધરપકડ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ફતેગઢ ગામે ગાયને વિસ્ફોટક પદાર્થ આપીને ગાયને નુકસાન પહોંચાડનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડવામાં આવ્યા હતા. ખાસ કરીને આઈજીપી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમાર તથા નાયબ પોલીસ વડા સાગર સાબડાની સીધી સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ સમગ્ર સમગ્ર કેસનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રાપરના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બબુડિયા, રાપર પોલીસ સ્ટાફના અન્ય અધિકારીઓ, કર્મચારીઓએ તાત્કાલિક અસરથી આ ગુનાના કામે લગાડી તરસીભાઈ વીરાભાઈ કોલી, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહેવાસી દેવીસર વાંઢ ખાણની બાજુમાં ફતેગઢ, તાલુકો રાપર, કિશનભાઈ રવજીભાઈ કિશનભાઈ રવજીભાઈ વાઘરી દેવી પૂજક, ઉંમર વર્ષ સાઠ, રહેવાસી વારાઈ સાંતલપુર વાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરેલ છે અને તેમને આ વિસ્ફોટક પદાર્થ લગાડી અને ગાયનું જડબું તોડી નાખવાનું કામ કરેલ છે. જીવદયા પ્રેમીઓમાં પણ રોષની લાગણી ફેલાઈ છે અને રાપર પોલીસે ખૂબ જ અસરકારક કામ કર્યું છે.